આ એક આ બીજો ખાટલો, આ બીજો ખાટલો આમાં ભરાય પાપડનો.
ના ના, બધા આપે એથી પાંચ વધારે દે ગઈ ગયા.
ये ये इसको इसको बोलते हैं क्रीम पास्ता।
અમારા દેવરજી.
હરીશ.
સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા જો સાડા હાથના માથે થયું ને ફરિયાનો થયું, લોટ બંધાઈ ગયો ને ઢોરને નાખું ને પછી દૂધ ગરમ કરું ને હંજવારી કાઢવી, એટલું હે કામ. આ ચા કરતા થોડી થોડી આવી, બહુ ને. સુરત દાદા જો જે નીકળ્યો ને એટલે મસ્તીનું આવે તે વ્યૂ. ત્યાં ચકલી બેઠી. જ્યાં ઝાકર આવે થોડી થોડી ને તો ઉપર એ વ્યૂ કંઈક અલગ જ આવે. જો હું તમને એ બાજુ જઈને દેખાડા દેખાય, જો કેવું મસ્ત લાગે. જો કેવું મસ્ત લાગે. બેઠા બેઠા જોયા જ રાખીએ, જોયા રાખીએ તો કામ કોણ કરે? અરે ઝાડવામાંથી ટીપા પડે ઉપરથી આમાં. તો હાલો મારે દૂધ ગરમ કરવું, માં સાહ કરે ને બાપુજી નિષ્કા મોકલાવે, દીને સેઠા આવે પછી દૂધ દેવા. આજ રવિવાર હે, ઈશાન જવાનું છે ને ભણવા. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
કે ભાઈ રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે.
હમ.
શાક પીવાનું હે સંભળા હે નહીં.
કેવાનું શાક છે?
વટાણા ટમેટાનું.
વટાણા ટમાટાનું શાક છે.
આજ કરવા પાપડ.
એ પાપડ બનાવવાના હે.
મારે રોટલીનો વારો આવ્યો કરવાનો. મારે ઢોર પાણી કરે કરવા તો કેતું કે ને આજ મેળ આવ્યો. હમ.
પાપડ બનાવવાની કામગીરી ચાલુ છે ભાઈ, પાપડ.
આજે પાપડ બનાવીએ. ઘરથી પાટલો લે આવીને બેનપણી
આ યંત્ર યંત્ર લઈ આવ્યા અમે.
બેનપણીનું છે.
બેન પડી પાછી જાય.
નીકળે છે ને મોટી મોટી લોહી કરી જાય, આમાં હમાતા ને પાછા.
સેજ જાડા છે.
ઈ કાકા માં એ મોટી મોટી લોહી કરવા માંડી ગઈ. પેલા આશા હું તાક મેં મોટી
એ તો કહેતો હોય કે ભાઈ આ તમે લોટ હબાવ બંધો. હા,
જો આ બાય નીકળ્યું નીકળે.
જોજે, ત્રણ બના, ત્રણ ત્રણ પાપડ.
ના ત્રણ.
રેડી.
ગમે તો
આ એક આ બીજો ખાટલો, આ બીજો ખાટલો આમાં ભરાય પાપડનો.
એક ભરાયો કેમ કે એમાં જગ્યા વધારે રહે.
એક એક ભરાઈ ગયો આમાં. હે જરા પકતાણ હે બહુ આમાં. આ બીજો ખાટલા મને લાગે લે આવવા જેવો હે.
ઘણા આટલા તો મલક છે.
કાં વા હુકે દી અમારે. પૂર જોશમાં કામગીરી ચાલુ હોય આમાં.
આજે આજ ચાલુ કર્યું ને એ વાત.
જેમ જેટલી આહાર ઉઠે એટલે ઉતાર.
બહુ ઓછું કામકાજ છે, જ્યાં મશીનનું કામકાજ છે ને.
આજ મારે ને માને બેન વહેલું ઉઠાઈ ગયું, નકર બે ત્રણ દિવસનું મોડું થતું હતું.
હા,
આજ મેળ પડે ગયો.
આ હો ભેળિયું ઉઠી ગયું.
ને કાયમ હાથ હવા હાથ થઈ જતા, આજ સાડા સમય લગભગ વાર એટલે સાડા સાત થયા.
પાપડ ભાવે બહુ. અમાર દિનેશ ની થાય યારો કે આ કાર ખૂટીએ કાર ખૂટીએ લે ભણવા એની કરવા ને ખુરશી માથે બેઠો બેઠો કે કે આ કાર ખૂટે કે વેસવા કે જવાની એક ધંધો યાદ કરવો આપણે વેસવાનો.
ચાલુ કરી દેવા
હા,
બસો રૂપિયાનું જબલું.
ના ના બધા આપે એથી પાંચ વધારે દે ગઈ ગયા.
જ્યાં બની ગયા છે પાપડ ને બેઠા બાપુજી ધ્યાન રાખવા.
હા, રાખ્યો બાપુજીને.
બે ખાટલા ભરાઈ ગયા. બાપુજીના જ ખાવાનું થતું ને જ્યાં ધ્યાન રાખે હા સુધી.
હા, પેટ નથી ને બાપુજીને
તમને કાં ભૂખ લાગે પણ
ભૂખ ન લાગે પણ આના ગયા હતા.
આજ નહીં ખાવાનું તમારે. જો થોડાક વાં પડ્યા, થોડોક લોટ છે, થોડાક દી પછી કરવાના. જો વાગ્યા ત્રણ ને મેં મૂક્યો સા. કોઈને પીવું હોય તો આવો. વેદભાઈ રમે, મમ્મા ના ખાય. વેદ હમણાં વહેલો ઉઠે જાય, હૂતો નથી, નકર સાડા ત્રણ ચાર સુધી હૂતો રહેતો. જો ઉઠે જાય. અને ભારતી ન ઢોર ઢારી હતી કે ઢોરને નાખવા ગઈ કે ખબર નહીં. ને માં પાપડ ફેરવતા હતા ઓલા ઢોર. હા હાલ ફોન હાથમાં રાખીએ એટલે વેદથી કે મને દેખાય ને મારા ઢારે રાખ, પાછો પોતે તો ભાગે જાય, બોલે કઈ નહીં. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. જ્યાં હુકાઈ ગયા પાપડ. બે ખાટલા ને ભર્યા હતા, અટાણે એક ખાટલો થગો. ને વેદભાઈ રમે રમકડાથી. વેદના રમકડા જોઈ ગયો કઈ વેદ હવે તાર રમકડા હે ને.
જો ટાઈમ થયો પૂણા છ થયા અને આજ ખીચડી કરી અને જો દૂધ ગરમ કરું, પછી ચા કરવો, પછી રોટલી કરી. લાઇટ નથી કીવા ટાણા એને લગભગ શિયારક થયા છે, શિયાર હવા શિયાર જેવું. આમ નહીં કે બધાય નથી, તો બધાય છે ને અમારે જ નથી લાઇટ. તે દિનેશ જોવે ને ને માં ભી દોવે. ટાઈસન તો વાં પૂગે લાગે. બીજું છે.
કાજલ છે, કાજલ હે ને દિનેશ નો દીકરો હે. હા, રિમોટ રિમોટ થી હાલે ને હાથ થી આવડતું નથી તૈયાર.
આ તો ખાલી બે વેંગણ મુંડા જેવા.
એ
હાલો તો ક્યાં કરે?
હું બેઠી તું કામ કરો માં.
હા નહીં, આ બા ફોનમાં વાતો કરે દીકરા.
વાંધો ને વગાડે એનું જોવી ભાઈ છોકરાને.
ये ये इसको इसको बोलते हैं ગ્રીન
મિસિસ ને પીસીસ ને જ બોલતા અહીંયા.
ભાવિશા, Bhavisha is making pasta.
પાસ્તા.
ચાલુ તો કરવા દો.
પાસ્તા હો, પાસ્તા સારું જ છે. તમે બોલો તમે તમારે જા છે મારી દેરાણી, પણ અમારી દેરાણી કઈ વ્યવહાર નથી. મારી દીદી છે.
એની બે બીનું છે, એની બે બીનું છે, દેરાણી જેઠાણી ને તને બે છે ઓડેદરી, બરોબર ને ભારતી?
હે હા હા,
બરોબર ને?
બરોબર બરોબર.
ડિસ્કો કરે.
જો આ છે ને મારી જેઠાણી જાજે દી આવ્યા અમારે ઘેર.
એટલે હું તો કેટલી વખત આવે ગઈ.
હું એને કેદું કેદું બરકા તારા જઈને
હું આવી તો ખાઈ ને તમે તો આવતા ને.
હા
વર્ષા પાસે આવો, મારા પાસે આવો.
મારા પાસે નતા આવતા.
આવું ભારતી કેતી હું ભારતી તમારે આવું
હું ખુદ હે
વર્ષાનું તો હું કે જ વર્ષા પાસે આવે તો મારા પાસે નથી આવતા.
એટલે હેના મારે કામ હોય, મારા છોકરા નાના એટલે
ખાઈ પીને રહેતી હવાય.
અમારે બધાને હે ઘેર ઘેર, અમારે ઘેર ઘેર અહીં લાઈન તો જોતા હે જો કે બધાને બધાને કે તાઈ હે કે નથી બધે.
મારાથી પુગાતું ને આવા તાયા નહીં હોય. મારા છોકરા હે તોફાની, મારાથી નેત નીકળાતું અને મારી હાહુ દે મને ફૂલ દુઃખ.
અમારે ઈથી બે છે, અમારે ઈથી બે છે. ના રે
અરે રેખા ભાઈ કાં ગયા?
તાર તને ખબર નહીં એવું દુઃખ દે રોજ.
એ હે ના એક નંબરની મારી ભાણેજ બોલી છે, નણંદની દીકરી, પણ એક નંબરની હા ખોટા બોલી છે. હું તો એને જવાની છું જ એ કે મારી દીકરી હે ને દુખી થાય, કે
મને એટલું દુઃખ દે, એટલું દુઃખ દે
હા
દીકરી દુખી થાય એટલે મારે હમણાં ફૂઈ કાંઈ જવું નહીં.
કે મને કઈ જવા નહીં દે. બસ કાં કરાવું ભારતી?
મેં તો એને કહ્યું કે હમણાં લગ્ન આવે તો પોલકા ને બ્લાઉઝ ને તારે જે કરવું એ કરી લે, તો કે મારે કાંઈ જવું નહીં.
હા,
લગનમાં તારી દીકરીને દુઃખ નહીં થાય, ઈ બીજું બધું તો ઠીક. આ વાડીએ આવવામાં મેં આપણી વાત સાંભળી, આ રેખાભાઈ સાક્ષીમાં વિડીયો છે.
કેના લગન? કેના લગન છે? તું હું જ્યાં તાર તાર મને કહેવાનું, સાક્ષી બધી રેખ છે. તો હું જા કે આલા જા મીવામાં ગઈ ભાવિસા, તાર કહેવાનું તારે કે આજ ગઈ.
કિના લગન હે ઈ તો કયો તો.
કોઈના હે જ નહીં મામાના મૂળના.
લાખી દીકરી ને દીકરી ના હે લગન વિહા વાળે હે ને લાખી આઈ
વિહાવાળે છે ને આપણે લાખીએ એની દીકરી દીકરીને હે એ ક્યાં આવવાની હે દીકરી
હા,
મોઢવાડે દીધી ટીકો થઈ ગયો.
ઈ નહીં, લાખી એની દીકરી કઈ ગઈ?
હા ના ભાવ કરે
પાસે જ છે ભાવ પર ટુકડું ને ભાવ પર ટુકડું બે લાગુ પડે.
ટુકડું ભાવ બે લાગે
આ છે આજે ભાઈ
અમારા દેવરજી
હરીશ ઉર્ફ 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 હરીશ.
અચ્છા હું અરુણ લાગે
એને શરમ બહુ આવે છે એટલે નહીં બોલે ઈ.
જે આજા
બે તો ગયા ધરાતી પણ બોલતા નથી કઈ.
હા,
તું આવો ડાયો કીધું નથી ગો. એ આજા
ઈ ઈ ડાયા થેગા છે દુની હું આવી
પહેલેથી જ
ડાયા જ છે.
પહેલેથી ડાયા છે હો.
તે દુના.
પહેલેથી જ ડાયો છે.
ભારતી
છોકરીઓ બે તમે હે ને બે બીનો દેરાણી જેઠાણી હે ને હપે ન કરે, મારા દીકરા પહેલેથી ડાયા
જો જો
ના ના, ભારતી ભારતી આરે તમારી દીકરી સાક્ષીમાં હે, ઈ પૂછે કે દીકરા કેદુન ડાયા થેગા, એટલે હું જવાબ
ડાયો આવો ડાયો બોલવામાં હા બંધ થઈ ગયો. વાત
જોવો જઈ.
દા કે એમી આવ્યું તે દુન તમારા દીકરા ડાયા થેગા.
ના ના વાત ઈ આ મસ્તી એવી મીઠી મીઠી સ્માઈલ આપે તો હું એમ કે આજે તું આવો ડાયો કીધું ન થયો ભાઈ.
હા માં તમે આવે ને ડાયા કીધા હતા ખરી ને.
એ ઈ ધન્યવાદ દ્યો હમણી કી કર્યા એ હમણી ખબર
આથી વાહ સુધી ઓડિયો જ છે ને અજય ઓડિયો જ આવે
વીડિયો ચાલુ હોય ને તો આરે છે વીડિયો
ઓડિયો જ છે ભાઈ.
યાદ રાખા.
ચાલુ હોય ને તો હું કે
કે નહીં. બોલ બોલ, ખબર તારે.
હે પાસ્તા બનાવે, પાસ્તા નો પ્રોગ્રામ.
રાજા.
હા, પાસ્તા બનાવીએ, પાસ્તા ખાવા ઈ આવી જાઓ, એ જ કહેવાય ને.
હમ.